જય શ્રી રામ! જય કરો વીર બજરંગી! જય કરો વીર બજરંગી! અરે બજરંગ દળ કે જીતે હૈ!
के झुंड आज जंग की घड़ी के तुम हार दो।
હેલો, આ મારા કટ્ટર સનાતનીઓને જય શ્રી રામ, જય શ્રી રામ. જય કરો બજરંગી, જય શ્રી રામ.
અરે બજરંગ દળ કે જીતે હૈ! અરે બજરંગ દળ કે જીતે હૈ! અરે બજરંગ દળ કે જીતે હૈ! જય શ્રી રામ! બજરંગ દળ કે જીતે હૈ! અરે અપને દમ પર જીતે હૈ! જય શ્રી રામ!
જય શ્રી રામ.
એક છેલ્લું તમારા બધાને નાચવા માટે ગીત રજૂ કરી પછી આરતીમાં જોડાઈશું. એમનો વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. રામજી મંદિર છાપરિયા અને રામજી મંદિર મહેતાપુરા દર વર્ષે આ શોભાયાત્રાને બંને સ્થાને આરતી અને પ્રસાદની વ્યવસ્થા કરતું હોય છે, તો એમનો પણ ખૂબ ખૂબ હૃદયથી આભાર વ્યક્ત કરીએ છીએ. આજની આ શોભાયાત્રામાં રામજી મંદિરથી શરૂ કરીને અહીંયા સુધી પોગલુથી શક્તિપીઠ વારાહી શક્તિપીઠના મહંત પરમ પૂજ્ય સુનિલદાસજી મહારાજ, ભદ્રેશ્વરથી નિર્ગુણાનંદજી મહારાજ અને કબીરપંથીના સંત પણ આપણી વચ્ચે આપણી યાત્રામાં જોડાયા છે. એ બદલ તે સંતોનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, સંઘ અને વિવિધ ક્ષેત્રોમાંથી આવેલા તમામ કાર્યકર્તાઓનો પણ હૃદયથી આભાર વ્યક્ત કરે છે. ગામે ગામથી આવેલી ભજન મંડળીઓ, સંગઠનો, હિન્દુ યુવા સંગઠનો તમામે તમામ જેટલા પણ છે એ તમામ હિન્દુ સંગઠનોનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. જેમણે પણ આ યાત્રાની અંદર રસ્તાની વચ્ચે શરબતની, છાશની, પ્રસાદની જે કંઈ પણ સેવાઓ આપી છે તમામ દાતાઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. બંને ડીજે વાળા મિત્રો ખૂબ નજીવો ચાર્જ લઈને દર વર્ષે આપણી સાથે જોડાય છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. બગીની સેવા જેમણે પૂરી પાડી છે એમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. મારા જગદીશભાઈએ સરસ મજાનો રામ ભગવાનનો રથ સજાવ્યો છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. આ તમામ વ્યવસ્થાની અંદર વિશ્વ હિન્દુ પરિષદ અને ખાસ કરીને બજરંગ દળના તમામ યુવાનોએ છેલ્લા 15 દિવસથી મન મૂકીને કામ કર્યું છે. તમામ યુવાનો માટે આપણે તાલીઓ પાડીએ, એમને સન્માનિત કરીએ કે જેમણે છેલ્લા 15 દિવસથી સતત રાત દિવસ સેવા આપી છે. એવા તમામ યુવાનોને પણ આપણે અભિવાદિત કરીએ છીએ. બસ ભાઈ, આટલા રાખજે ભાઈ, આટલે રાખ ભાઈ. જય શ્રી રામ. આ સમગ્ર વ્યવસ્થા પણ યોગ્ય રીતે ચાલતું રહે એટલા માટે પોલીસ કર્મીઓ છેલ્લા એક અઠવાડિયાથી રાત દિવસ સુરક્ષા જાળવી રાખવા માટે ખૂબ સેવા આપીએ છીએ આપણને. એવા આ જિલ્લાના એસપી સાહેબ શ્રી, તમામ ડીવાયએસપી સાહેબો, એ ડિવિઝન, બી ડિવિઝન, રૂરલના જેટલા પણ અધિકારીઓ છે એમનો પણ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. અને આ શોભાયાત્રા જેમના સાથ સહકાર વિના અધૂરી છે એવા તમામ ગામોમાંથી આવેલા મારા રામ ભક્તો, મારા યુવાનો, યુવતીઓ, માતાઓ, બહેનો, વડીલોનો પણ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. તમારા બધા માટે મિત્રો જોરદાર તાલીઓ થઈ જાય. તમારા વિના યાત્રા ક્યારે આટલી ભવ્ય બની શકતી નથી. તો બોલીએ જય શ્રી રામ.
હવે હું વિશ્વ હિન્દુ પરિષદના હિંમતનગર જિલ્લાના મંત્રી શ્રી ગિરીશભાઈ રાવલને કહીશ કે જેમણે અહીંયા મહેતાપુરા મંદિરમાં સેવા આપી છે, એમનું અહીંયા નામ બોલશે ભાઈ શ્રી ગિરીશભાઈ. જે લોકો મહાવીરનગરમાંથી આવ્યા છે, છાપરિયા રામજી મંદિરથી આવ્યા છે, એમના માટે નગરપાલિકા દ્વારા સિટી બસની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
હિંમતનગર નગરપાલિકા તરફથી આપણે
સન્માન હરીશી પુરોહિત કરશે. આપણી વચ્ચે સંતો પણ કેટલાક ઉપસ્થિત છે, મહેન્દ્રદાસ ઉપસ્થિત છે, એમનું સન્માન અશોકસિંહ કરશે. નૂર જ્ઞાનંદ સ્વામી ઉપસ્થિત છે, એમનું સન્માન નયનભાઈ રાવલ કરશે. સુનિલદાસજી મહારાજનું સન્માન જ્ઞાનેશભાઈ પંડ્યા કરશે. તો અત્રે આ તમામે તમામ મંદિરના જે કાર્યકર્તાઓ છે એમણે સહયોગ આપ્યો છે, એમને ખૂબ ખૂબ આભાર. અને ખાસ કરીને આ તમામ શોભાયાત્રા દરમિયાન મીડિયા કવરેજ માટે ઉપસ્થિત રહેલા જુદા જુદા પત્રકાર મિત્રો, ઇલેક્ટ્રોનિક મીડિયા, પ્રિન્ટ મીડિયા, એ તમામે તમામ મીડિયા કર્મીઓનો પણ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. પુનઃ પોલીસ પ્રશાસનનો પણ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે કે જેમણે આપણને સૌને સુરક્ષા આપી છે. હવે હું મંદિરના તમામ સંચાલકોને નમ્ર વિનંતી કરીશ કે આપણી આરતીની તૈયારી થઈ ગઈ હોય અને આરતી પ્રગટાવી હોય તો અહીંયા એકવાર જણાવશો કે જેથી અને એમની સમગ્ર ટીમ જે છે એમનો પણ વિશ્વ હિન્દુ પરિષદ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. એમને તૈયાર કરવા માટે અમારી માતૃશક્તિની બહેનો રશ્મિકાબેન, હંસાબેન, નિશાબેન, ઉર્વશીબેન ત્રિવેદી, ઉષાબેન ઠક્કર આ વગેરે ખૂબ સારો ફાળો આપ્યો છે. એ બદલ એ તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. આ સમગ્ર યાત્રાના વાલી તરીકે જેમણે ખૂબ સરસ મજાની ભૂમિકા ભજવી છે એવા નયનભાઈ મહેતાનો પણ અને આ યાત્રાના જે સંયોજક રહેલા છે જીગરભાઈ જે પ્રબંધક રહેલા છે એવા જીગરભાઈ જાની, સંયોજક રહેલા છે એવા રાજુભાઈ, સહસંયોજક રહેલા નિશાંતભાઈ અને એ સિવાય બજરંગ દળના ઘણા બધા કાર્યકર્તા બંધુઓએ, બધાના નામ લેતો નથી, ક્ષમા કરશો, પરંતુ તમામ યુવાનોએ જે સહયોગ આપ્યો છે એ બદલ તમામને આપણે હૃદયથી ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવીએ છીએ. આરતી તૈયાર થઈ ગઈ છે? આરતી શરૂ થઈ ગઈ હોય તો તૈયાર કરજો. જય શ્રી રામ. આપણી વચ્ચે વિશ્વ હિન્દુ પરિષદના ઉત્તર ગુજરાત પ્રાંતના મંત્રી શ્રી નલિનભાઈ પટેલ પણ અત્રે આપણી વચ્ચે ઉપસ્થિત સમગ્ર શોભાયાત્રામાં રહેલા છે કે જેમના માર્ગદર્શન હેઠળ આ સમગ્ર શોભાયાત્રા નીકળતી હોય છે, તો એવા પ્રાંત મંત્રી શ્રી નલિનભાઈ પટેલનો પણ આપણે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અને જેમનું સતત માર્ગદર્શન અમને મળતું રહે છે એવા વિભાગ મંત્રી શ્રી દીપેશભાઈ પણ અહીંયા ઉપસ્થિત છે, એમનો પણ ખૂબ ખૂબ હૃદયથી વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ હિંમતનગર અત્રે આભાર વ્યક્ત કરે છે. બજરંગ દળના યુવાનો પણ આરતી માટે જશે. ભાઈ શ્રી જીગરભાઈ, નયનભાઈ.
નિશાંતભાઈ, રાજુભાઈ, શેખરભાઈ ભાટ, તમામને વિનંતી કે તેઓ પણ આરતીની અંદર જોડાશે. અને એ સિવાય અન્ય કાર્યકર્તા બંધુઓ રાજભાઈ કનોજિયા, એમને પણ ખૂબ સારો એવો સમયદાન આપ્યું છે. તો રાજભાઈ કનોજિયા.
હિતેશભાઈ, કૌશલ્યા
છેલ્લા 8એક વર્ષથી જેઓ ફોટોગ્રાફીમાં નિઃશુલ્ક સેવા આપે છે એવા ઉમંગભાઈ પંચાલ, એમનો પણ અત્યારે ખૂબ ખૂબ આભાર. અને યોગેશભાઈ સુથાર પણ આપણી વચ્ચે નિઃશુલ્ક ફોટોગ્રાફી માટે જોડાયેલા છે. ડ્રોનની સેવા પણ ધવલભાઈએ આપી છે. એ બધાનો અત્રે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. મહાકાલ ડીજે અને સુરેશ ડીજે પણ દર વર્ષે નજીવી કિંમત લઈને આપણને સહયોગ આપે છે અને મન મૂકીને બધાને મોજ કરાવે છે. એ બંને ડીજે વાળા મિત્રોનો પણ આપણે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. જય શ્રી રામ. આરતી પ્રગટાવજો. પ્રગટાઈ આરતી? ચાલુ કરો. ચાલુ કરો ભાઈ. જય શ્રી રામ. આપણે સૌ આરતીમાં જોડાઈએ.